Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
આજે અષાઢી બીજ છે અને ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે. સુરતમાં વરાછા વિસ્તારમાં મિની બજારથી રથયાત્રાનો પ્રારંભ થયો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા છે અને જય જગન્નાથનો નાદ સાથે ગુંજી ઉઠ્યા. સુરતમાં વરાછા સ્થિત મિની બજારથી રથયાત્રાનો પ્રારંભ થયો હતો. આ રથયાત્રા સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે પૂર્ણ થશે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા છે. રથયાત્રા જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ભાવિક ભક્તો ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાઈ રહ્યા છે. બ્રિજ પરથી લોકો ભગવાનના રથ પર પુષ્પવર્ષા કરી હતી. રથયાત્રાના રૂટ પર ભક્તોને પ્રસાદ વેચવામાં આવી રહ્યો છે. સૌ કોઈ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ રથયાત્રામાં ભક્તો કીર્તન સાથે રથયાત્રા આગળ વધી રહી છે અને જય જગન્નાથના નાદ સાથે ભક્તો ભક્તિમાં લીન છે. ભગવાન જે રથ પર સવાર છે તે રથને ફૂલોથી શણગારવામાં આવ્યો, તેમજ રથયાત્રામાં ભક્તોને અલગ અલગ ઝાંખીઓના દર્શન પણ થઈ રહ્યા છે.
આજે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા અષાઢી બીજના શુભ દિવસે સારા વાતાવરણ में જો સ્ટાર્ટિંગ થઈ રહી છે. સાત યાત્રાઓ છે, બાકી યાત્રાઓ ચાલુ થઈ ગઈ વરાછા ખાતેથી. અત્યારે ભગવાન પૂજન અર્ચન થઈ ગયા, સ્ટાર્ટ થવા જઈ રહી છે. આપણા મુખ્ય માર્ગો પર ફરશે. હજારોની સંખ્યામાં લોકો દર્શન લેવા માટે ભેગા છે. જો તો મારી બધાને વિનંતી છે કે પોલીસ પ્રશાસનને સહયોગ આપે, કોઈ ધક્કા મુક્કી નહીં કરે, કોઈ અફવા ઉપર ધ્યાન નહીં દે અને ભગવાનની યાત્રા ખૂબ સારી રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એના માટે મંદિર પ્રશાસન અને પોલીસ પ્રશાસન સાથે બધા લોકો મદદ કરે એ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ.
સાહેબ, અમદાવાદમાં જે ગજરાજ વિફર્યા હતા એવી કોઈ ઘટના સુરતમાં ન બને તેના માટે શું તકેદારી રાખવામાં આવી?
અહીંયા આપણે કોઈ ગજરાજ નથી રહેતા કોઈ જગ્યા, પરંતુ એના માટે કોઈ ધક્કા મૂકી નહીં થાય એના માટે બધાને રિક્વેસ્ટ છે. બધા લોકો આરામથી લાભ લે, દર્શનને બધાને લાભ મળવાના છે.
સમગ્ર ભારત દેશનો આત્મા એટલે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ છે. આજનો જે દિવસ છે એ પવિત્ર દિવસ છે. સમગ્ર વિશ્વમાં જેની નોંધ લેવાય છે એવી રથયાત્રાનું આયોજન જગન્નાથપુરી મુકામે ભારત દેશમાં થતું હોય છે. આ પરંપરા બહુ અનેક વર્ષોથી ચાલી આવે છે. એના ભાગરૂપે જગન્નાથ મંદિર અમદાવાદ એટલે કે કર્ણાવતી ખાતે પણ આયોજન થાય છે વર્ષોથી. એવી જ રીતે ઇસ્કોન સંસ્થા જે વરાછા સ્થિત છે, એ ઇસ્કોન સંસ્થા દ્વારા સુરતમાં વરાછા રોડ ખાતે દર વર્ષે મિની બજારથી આ યાત્રા શરૂ થાય છે, જેને સરદાર ચોક કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન બલરામ અને માતા સુભદ્રા આનું સ્વરૂપ લોકોની વચ્ચે આવે છે અને સ્વયં ભગવાન પ્રજાને દર્શન દેવા માટે આજના દિવસે જ્યારે આવતા હોય છે ત્યારે આજે અહીં રથયાત્રાનું આયોજન ઇસ્કોન સંસ્થા દ્વારા જે થયું છે, અતિ ભવ્ય આયોજન છે.
ભગવાન પણ પધારી ગયા છે અને થોડાક સમયમાં જ હમણાં યાત્રા શરૂ થશે. અહીં ખૂબ મહેમાનો પણ પધાર્યા છે. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી છે, લવજીભાઈ બાદશાહ સામાજિક આગેવાન છે, આદરણીય રવજીભાઈ છે, આદરણીય વલજીભાઈ શેઠા છે, અનેક લોકો, અનેક મહાનુભાવો અને પોલીસ બંદોબસ્ત સાથે આ યાત્રા અહીંથી પ્રસ્થાન થઈ રહી છે અને ખૂબ ભવ્ય યાત્રાનું આજે આયોજન છે.
આજનો અદ્ભુત દિવસ, અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા મિની બજારથી લઈને સરથાણા જગન્નાથ સુધી નીકળશે અને આ રથયાત્રાની મધ્યમાં અનેક અનેક ઝાંખીઓ છે. સુંદર 6 થી 7 કીર્તનની ટીમ છે અને અલગ અલગ સ્ટોલ રાખ્યા છે. આખા રોડ ઉપર જ્યાં સુધી રથયાત્રા પૂર્ણ હોય ત્યાં સુધી અનેક અનેક વાનગીઓ, પ્રસાદ બધાને ઘરે ઘરે આપવામાં આવશે. ભગવાનના વિશેષ દર્શન અને વિશેષ ભગવાનના જે કપડા છે, વિશેષ વૃંદાવનથી તૈયાર થઈને આવ્યા છે અને અનેક અનેક મુરબ્બીઓ, રાજકારણીઓ પણ પધાર્યા છે, જે આ રથયાત્રાની શોભા વધારી રહ્યા છે. કમસે કમ ગયા વખતે હતું કે 8થી 9 લાખ લોકો દર્શન કર્યા હતા. રથયાત્રામાં 15થી 20 હજાર લોકો જોડાયેલા રહેશે અને સાથે અનેક અનેક લોકો પણ દર્શન કરશે. અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાએ. આજે ભવ્ય કાર્યક્રમ છે, ભગવાનની યાત્રા નીકળી છે પૂરા શહેરમાં અને બધા ખૂબ ખૂબ શુભેચ્છા.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.